નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હે લક્ષ્મીમાં, હું તમને વિનંતી કરું છું, જે લોકો આ વિડીયોને લાઈક કરે અને ચેનલને સબસ્ક્રાઇબ કરે અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં લખે તેને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધન અને અન્નની ક્યારે કમી નહીં આવવા દેતા. તો મિત્રો, આજે આપણે એક મહત્વની માહિતી જાણીએ. પહેલા તમને બધાને મારા જય માતાજીમાં કુળદેવી તમને હંમેશા ખુશ રાખે. તો મિત્રો, જો તમને સંતાન પ્રાપ્તિ ના થતી હોય તો આ વિડિયો તમારા માટે બહુ ઉપયોગી બનશે. આથી આ વિડિયોમાં જે વાત તમને કહેવામાં આવે છે તે વાતોને ધ્યાનથી સાંભળજો. જો તે વાતનું ચોક્કસપણે પાલન કરવામાં આવશે તો તમને જલ્દ સુખ તમને મળી જશે. આથી જો તમે તમારા ઘરના બધા કાર્યોમાં, રહેણી કહેણીમાં જો આ ભૂલ કરતા હોય તો ના કરતા, નકર અનર્થ થઈ જશે. તો ચાલો આ વિડીયોમાં આગળ વધીએ. એક વખત માતા લક્ષ્મી શિવસાગરમાં ભગવાન વિષ્ણુના પગ દબાવી રહ્યા હતા, ત્યારે તેમના પગ દબાવતી વખતે માતા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને પૂછ્યું કે પ્રભુ, આજે મારા મનમાં ત્રણ પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. જો તમે કૃપા કરીને આ ત્રણ પ્રશ્નોનો જવાબ આપશો તો મારા મનને ઘણી શાંતિ મળશે. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, તમારા મનમાં ગમે તેવા પ્રશ્નો હોય તમે કોઈ પણ સંકોચ વિના પૂછી શકો છો. હું ચોક્કસપણે તમારી શંકાનું નિરાકરણ લાવીશ. ત્યારે દેવી લક્ષ્મી પૂછે છે, પ્રભુ, તે કઈ સ્ત્રી છે કે જેને પુત્ર પ્રાપ્તિનું સુખ નથી મળતું? અને મારો બીજો પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રી જલ્દી વિધવા બને છે? અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે કયો શણગાર કરવાથી સ્ત્રીને સ્વર્ગમાં સ્થાન મળે છે? ભગવાન વિષ્ણુ કહે છે કે દેવી, તમારા ત્રણ પ્રશ્નોનું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ પ્રશ્નોના જવાબ જગતના કલ્યાણ માટે છે. આ વસ્તુ કરવાથી સ્ત્રીને બધી પ્રકારનું સુખ મળે છે. સ્ત્રીના જીવનમાં ક્યારેય બાધા નથી આવતી. જે પણ આ વસ્તુ કરે છે એમાં તેને સાચા રસ્તા મળી રહે. આથી આ વાતને ધ્યાનથી સાંભળો. ભગવાન વિષ્ણુ દેવી લક્ષ્મીજીને કહે છે કે દેવી, આજે હું તમને ખૂબ જ નાની પરંતુ પવિત્ર વાર્તા કહીશ. તમને આ વાર્તા દ્વારા તમારા બધા પ્રશ્નોનો જવાબ મળી જશે, પરંતુ તમે આ વાર્તા ધ્યાનથી સાંભળજો, આનાથી તમારું ભલું થશે. આ વાર્તા ક્યારે અધૂરી ના સાંભળવી જોઈએ. આ કથામાં સમગ્ર વિશ્વનું કલ્યાણ છુપાયેલું છે. જે આ કથા ધ્યાનથી સાંભળશે તેના હું બત્રીસ પાપો માફ કરીશ. ત્યારે દેવી લક્ષ્મી કહેવા લાગ્યા કે પ્રભુજી, હું તમને વચન આપું છું કે હું આ કથા પૂરી ભક્તિથી સાંભળીશ. આથી તમે કૃપા કરીને વાર્તા શરૂ કરો. તો મિત્રો, હું પણ તમને વિનંતી છું કે તમે પણ આ વાર્તા અંત સુધી જરૂર સાંભળજો.
કારણ કે અધૂરું જ્ઞાન લેવાથી નુકસાન પણ થઈ શકે છે. તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે દેવી, મધ્યમ દેશમાં એક નાનું શહેર હતું. એ શહેરમાં એક શેઠ રહેતા હતા. શેઠને બે પુત્ર હતા અને તેના બંને પુત્રો પરિણીત હતા. શેઠના ઘરમાં કોઈ વસ્તુની કમી ન હતી, પણ શેઠની પત્નીનો સ્વભાવ ખૂબ જ દુષ્ટ હતો. શેઠની પત્ની અને શેઠના મોટા પુત્રની પત્ની બંને દુષ્ટ સ્વભાવના હતા. શેઠની પત્ની તેને મોટી પુત્ર વધુને ખૂબ જ પ્રેમ કરતી હતી, પણ તેના નાના પુત્રની પત્ની સાથે ખરાબ વર્તન કરતી હતી. ઘરની સૌથી નાની વહુ એટલે કે નાના પુત્રની પત્ની ખૂબ જ સારા સ્વભાવની અને ઈશ્વર ભક્તની સ્ત્રી હતી. તે ઘરના બધા જ કામકાજ એકલી કરતી હતી અને ઘરના કામમાં તે નિપુણ હતી. તે કોઈની સામે કોઈ બોલતી ન હતી. તે બધાની ઇજ્જત કરતી હતી. તેનામાં બધા સારા સારા ગુણો હતા કે એક સંસ્કારી સ્ત્રીમાં હોઈ શકે. તે એક એવી સ્ત્રી હતી કે જેને ક્યારે પૂજા વગરનો દિવસ નહીં જાય. આટલો સારો સ્વભાવ હોવા છતાં તેની સાસુ તેની સાથે હંમેશા ખરાબ વર્તન કરતી હતી. તે હંમેશા તેનું અપમાન કરતી હતી અને પાછળનું કારણ પણ એ હતું કે મોટી વહુ એ પુત્ર હતો અને નાની વહુને પુત્ર ન હતો. પણ નાની વહુએ એક પુત્રીને જન્મ આપ્યો હતો. શેઠની પત્નીએ દીકરીને જન્મ આપવા બદલ તેની નાની વહુને વારે વારે મોણા ટોણા મારતી હતી, પણ નાની વહુ બિચારી શું કરી શકે? ભાગ્યમાં જે લખ્યું હોય તે જ મળે. ભગવાન વિષ્ણુ કહે છે કે દેવી, હવે હું તમને આ નાની વહુની પૂરી વાર્તા સંભળાવું. આ સાથે તમને પહેલા પ્રશ્નોનો જવાબ મળી જશે કે કઈ સ્ત્રીને પુત્ર પ્રાપ્ત નથી થતો. શેઠની પત્ની તેની નાની વહુને સૌથી વધુ હેરાન કરતી હતી. નાની વહુનું નામ સુકન્યા હતું અને તેના સાસુ સસરાને સુકન્યાને ત્રાસ આપવામાં ખૂબ જ મજા આવતી હતી. બિચારી સુકન્યા રોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઘરના બધા જ કામ કરતી હતી અને આખો દિવસ કામ કર્યા પછી તેને મોડી રાત્રે આરામ મળતો હતો. તેમ છતાં શેઠની પત્ની તેની નાની વહુને ધિક્કારતી હતી અને નાની વહુ જ્યારે ઝાડુ મારતી ત્યારે તેની સાસુ આવીને તેને મીણા ટોણા મારતી હતી અને કહેતી હતી કે તારા હાથમાં જીવ છે કે નહીં, જલ્દી જલ્દી કચરો કાઢી લે, હું મંદિરે જાઉં છું, હું પાછી ફરું તે પહેલા જમવાનું પણ તૈયાર હોવું જોઈએ અને અન્નનો એક પણ ઘણો દાણો ખરાબ ન થવો જોઈએ. સુકન્યા બિચારી ચૂપચાપ તેની સાસુનો ત્રાસ સહન કરતી હતી અને તેની સાસુના દરેક આદેશનું પાલન પણ કરતી હતી. પછી રસોઈ બનાવતી વખતે નાની વહુ વિચારવા લાગી કે હું આટલા ઘરનું કામ કરું છું, પરંતુ થોડોક આરામ પણ મને નથી મળતો. પછી મારી સાસુ મને ક્યાંય એક યા બીજા બહાને ટોણા મારતી રહે છે, ખબર નહીં ક્યારે તેની સામે ટોણા મારવાની આદત જશે. સુકન્યા આટલું વિચારતી હતી કે અચાનક તેનો ઘરનો દરવાજો ખટખટાવાનો અવાજ આવે છે અને વિચાર્યું કે જમવાનું તો હજી તૈયાર પણ નથી અને મારી સાસુ આજે વહેલા પાછા આવી ગયા છે. જ્યારે સુકન્યાએ દરવાજો ખોલ્યો તો દરવાજે સાધુ ઊભેલા જોયા. તે સાધુ સુકન્યાને કહેવા લાગ્યા, હે દીકરી, સાધુ ભૂખ્યા છે, આ સાધુ માટે થોડું અન્નદાન કરી દે, મને ખૂબ જ ભૂખ લાગી છે. પછી સુકન્યા વિચારે છે, જો હું આ સંન્યાસીને ભોજન આપીશ અને વચ્ચે મારી સાસુ આવશે તો મારી ખેર નહીં. થોડીવાર વિચાર્યા પછી સુકન્યા વિચાર્યું, જો હું મારી સાસુના ડરથી આ સાધુને ભોજન નહીં આપું તો મારાથી મોટું પાપ થઈ જશે, મારા બધા જ પુણ્ય નષ્ટ પામશે. એમ વિચારીને સુકન્યાએ સાધુને ઘરની અંદર બોલાવ્યા. અતિથિ ધર્મનું પાલન કરી અને સુકન્યાએ સાધુને ભોજન કરાવ્યું. આ દરમિયાન તેની સાસુ ઘરે આવ્યા અને સાધુને ઘરની અંદર જોઈને, જમતા જોઈને બહુ ગુસ્સે થઈ ગયા. તેને સુકન્યાને ધમકાવી કહ્યું, અહીં કોઈ પણ પ્રકારનો ભંડારો ચાલતો નથી, જે તું રસ્તે રખડતાને પકડીને ઘરે લઈને બેસાડી દે છે અને જમાડે છે. સુકન્યાએ સાસુને બહુ વિનંતી કરી, પણ સાસુએ તેની વાત ન સાંભળી અને તેની સાસુએ ઘરની બહાર કાઢી મૂક્યા અને તેના ભોજન પણ કચરામાં ફેંકી દીધું. અને સાસુએ સુકન્યા ઉપર ખૂબ જ ગુસ્સો આવી ગયો કે મને તેને કહ્યું હતું કે અન્નનો એક પણ દાણો બગાડવો ન જોઈએ, પણ તે આ શું કર્યું, એક ભિખારીને આટલું બધું ભોજન આપી દીધું. ત્યારે રડતા રડતા સુકન્યાએ તેની સાસુને કહ્યું કે મેં મારા ભાગનું જે ભોજન હતું તે મેં સાધુને પીરસ્યું હતું, એમાં આટલો બધો ગુસ્સો કરવાની શું જરૂર છે? ઘરના દરવાજે આવેલા અતિથિને ક્યારે પણ ખાલી હાથે ન મોકલાય, આવું શાસ્ત્રોમાં પણ લખેલું છે. ત્યારે સુકન્યાની સાસુ તેના પર ખૂબ જ ગુસ્સે થઈ ગઈ અને ઘણા સમય સુધી બંને વચ્ચે ઝઘડો ચાલતો રહ્યો હતો. અને સુકન્યાની દુષ્ટ સાસુએ ગુસ્સે થઈને સુકન્યાને ઘરની બહાર કાઢી મૂકી અને ઘરનો દરવાજો અંદરથી બંધ કરી દીધો. તો સુકન્યા ઘણા સમય સુધી ઘરના મુખ્ય દરવાજા આગળ ઊભી રહી અને બહારથી સાસુને દરવાજો ખોલવાની વિનંતી કરતી રહી, પણ તેની સાસુએ એક પણ વાત ન સાંભળી અને તેને ઘરની અંદર પણ ન આવવા દીધી. ઉદાસ થઈને સુકન્યા તેના પિયર જવા નીકળી ગઈ. ઘરે જવાના માર્ગમાં એક વિશાળ જંગલ હતું. ભૂખથી તડપતી સુકન્યા તે જંગલના રસ્તેથી ચાલવા લાગી. પછી અચાનક વાદળો જોર જોરથી ગર્જના કરવા લાગ્યા અને ભારે વરસાદ શરૂ થઈ ગયો. વરસાદથી બચાવવા સુકન્યા એક ઝાડ નીચે ઊભી રહી. ત્યાં સુકન્યાએ જોયું કે ઝાડ નીચે એક પોલાણ હતું, એટલે કે થડમાં બખોલ હતી. કોઈ પણ વિલંબ કર્યા વિના તે ઝડપથી બખોલમાં પ્રવેશી ગઈ. બખોલમાં જઈને સુકન્યાએ જોયું કે અંદર એક સાધુ બેઠા હતા. તે સાધુ બીજું કોઈ નહીં પણ સાધુના રૂપમાં બેઠેલા ભગવાન વિષ્ણુ હતા. સાધુએ સુકન્યાને જોઈને કહ્યું, દીકરી, આ ગાઢ જંગલમાં તું એકલી શું કરે છે? રડવાનું બંધ કર. હું તારા વિશે બધું જાણું છું. તારા સાસરિયા વાળા સ્વભાવના બહુ ખરાબ છે અને તેને ઘણી તકલીફો આપે છે. આનું એ જ કારણ છે તને પુત્રની પ્રાપ્તિ થઈ નથી. પુત્રીને જન્મ ન આપવાના કારણે સાસુ સસરાને તારે સાંભળવા પડે છે. પણ દીકરી, તું ચિંતા નહીં કર. હું તને એક કાગળની કાપલી આપીશ. એના પર જે પણ ઉપાય લખેલા હોય એ પૂરા દિલથી કરજે, તને ગુણવાન પુત્ર પ્રાપ્ત થશે. તે કાપલી લીધી અને સાધુ મહાત્મા અચાનક ત્યાંથી ગાયબ થઈ ગયા. આ ચમત્કાર જોઈને સુકન્યા બહુ ખુશ થઈ ગઈ. વરસાદ બંધ થતાં જ સુકન્યાનો પતિ તેને શોધતો શોધતો તે સ્થળે ઉપર પહોંચી આવ્યો. સુકન્યા તેના પતિને આખું સત્ય કહી જણાવ્યું અને પછી બંને ઘરે પાછા ન જવાને બદલે એ જંગલમાં રહેવાનું નક્કી કર્યું. હવે તે બંને જંગલમાં રહેતા હતા ત્યારે એક દિવસ સુકન્યાના મનમાં પુત્રને જન્મ આપવાનો વિચાર આવ્યો અને તે વિચારવા લાગી કે જો મારે પણ પુત્ર હોત તો સાસરિયામાં મારું પણ માન હોત. ત્યારે સુકન્યાએ તે ઋષિએ આપેલી કાપલી યાદ આવે છે અને પછી જ્યારે તેને ખોલીને વાંચ્યું તો તેમાં લખ્યું હતું કે જે સ્ત્રી પુત્રની ઈચ્છા હોય તેને રાત્રે તેના પતિની ડાબી બાજુએ સૂવું જોઈએ. કાગળમાં આગળ લખ્યું હતું કે માસિક ધર્મ શરૂ થયાના ચાર દિવસ પછી પાંચમી રાત્રે સંસાર મિલન કરવાથી પુત્રીનો જન્મ થાય છે અને છઠ્ઠી રાત્રે પતિ પત્નીના મળવાથી પુત્ર પ્રાપ્તિ થાય છે. સાતમી રાત્રે મળવાથી વંધ્યા પુત્રીનો જન્મ થાય છે. આઠમી રાત્રે મળવાથી બળવાન પુત્રનો જન્મ થાય છે અને નવમી રાત્રે મળવાથી એક સુંદર કન્યાનો જન્મ થાય છે અને દસમી રાત્રે મળવાથી વિદ્વાન અને ઉત્તમ ગુણનો પુત્રનો જન્મ થાય છે. અગિયારમી રાત્રે મળવાથી સુંદર આચારવાળી કન્યાની પ્રાપ્તિ થાય છે અને બારમી રાત્રે મિલન થવાથી પુણ્યશાળી પુત્રનો જન્મ થાય છે અને તેરમી રાત્રે મિલન થવાથી લક્ષ્મીના રૂપમાં પુત્રીનો જન્મ થાય છે અને ચૌદમી રાત્રે સાંસારિક મિલન કરવાથી એક ગુણવાન અને બુદ્ધિશાળી અને મજબૂત પુત્રનો જન્મ થાય છે. ત્યાર પછી સુકન્યાએ માસિક ધર્મના વાર પછી તેના પતિ સાથે સંસાર મિલન કર્યું હતું અને ત્યારબાદ ગર્ભધારણ થયું અને પછી બીજા દિવસે સુકન્યાનો પતિ લાકડા કાપવા જંગલમાં ગયો અને સુકન્યા ઘરે એકલી હતી ત્યારે અચાનક જોરદાર તોફાન આવ્યું અને સુકન્યાની ઝૂંપડી ઉડી ગઈ. પછી સુકન્યા દોડીને એ જ ઝાડની એ જ બખોલમાં જઈને છુપાઈ ગઈ જ્યાં તેને સાધુ મળ્યા હતા. સુકન્યા તા તેના પતિની રાહ જોઈ રહી હતી ત્યારે અચાનક બે રાક્ષસો ત્યાં આવી પહોંચ્યા. તે રાક્ષસો અત્યંત માયાવી હતા. પછી રાક્ષસોએ તે ઝાડને ઉઠાવી દીધું અને તે જગ્યાએ જ્યાં ઘણું બધું સોનું હતું તે સુકન્યાએ આ દ્રશ્ય જોયું તો તે બહુ જ ચોંકી ગઈ હતી. સુકન્યા તાજ છુપાયેલી હતી. પછી જ્યારે રાક્ષસીઓ જમવાનું શોધમાં બહાર આવ્યા ત્યારે સુકન્યાએ એ જગ્યાથી ઘણું બધું સોનું લઈને તે બખોલમાં સંતાડી દીધું. જ્યારે રાક્ષસીઓ પાછી ફરી ત્યારે તે ફરીથી ઝાડ પર બેઠી અને ઝાડને ઉઠાવીને તે જંગલમાં પાછી આવી ગઈ. રાક્ષસીઓના ગયા પછી સુકન્યા તેના પતિ પાસે ગઈ અને સાથે ઘણું બધું સોનું પણ લઈને ગઈ. ત્યારબાદ પતિ પત્ની બંને ઘરે પહોંચી ગયા. પછી સોનું તેની સાસુને આપ્યું અને તેને આખી હકીકત જણાવી. તેની સાસુ ખૂબ જ ગુસ્સે થઈ ગઈ અને બોલવા લાગી કે મૂર્ખ સ્ત્રી, તું આટલું જ સોનું લાવી છે, આટલા સોનામાં શું થાય? જો હું ત્યાં હોત તો ઘણું બધું સોનું લઈને આવી હોત. પછી તેની સાસુ પણ તે જંગલમાં તે ઝાડની બખોલમાં જઈને સંતાઈ ગઈ અને રાક્ષસીઓની રાહ જોવા લાગી. પછી તે બે રાક્ષસીઓ ત્યાં આવી અને પછી તેઓ ઝાડને ઉપાડીને બરફના પર્વતો ઉપર લઈ ગઈ, જેથી સુકન્યાની સાસુ ખૂબ જ ગુસ્સે થઈ ગઈ અને બોલવા લાગી કે તમે આ મને ક્યાં લઈ આવી છો? અહીં તો માત્ર બરફ અને માટી જ છે. પછી તે રાક્ષસીઓને એનો અવાજ સંભળાયો અને જોયું તો એક વૃદ્ધ સ્ત્રી ઝાડની બખોળમાં છુપાઈને બેઠી હતી. રાક્ષસીઓએ તેને બહાર કાઢી અને બરફેલા પહાડ પર ફેંકી દીધી. જમીન પર પટકાતા તેનું મૃત્યુ થઈ ગયું. હવે અહીં સુકન્યા ખૂબ જ આનંદથી જીવન જીવી રહી હતી, પરંતુ સુકન્યાની સાસુ પાછી ન આવી. તેથી સુકન્યાએ તે જાની બખોળમાં જઈને જોયું તો ત્યાં તેની સાસુ ન હતી. તેને સમજાઈ ગયું કે તેની સાસુનું જીવન લોભના કારણે સમાપ્ત થઈ ગયું છે. મિત્રો, ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી, જે પણ સ્ત્રીને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા હોય તેને સુકન્યાને આપેલી કાગળની કાપલીમાં જણાવેલા ઉપાયનું પાલન કરવું જોઈએ. અને પછી તમારો બીજો પ્રશ્ન એ હતો કે સ્ત્રી કયા કારણે વહેલી વિધવા થઈ જાય છે. જે સ્ત્રી અતિ લોભી, લાલચી અને દુર્ગુણી હોય એ અકાળ સમયથી પહેલા વિધવા બને છે. જે સ્ત્રી પોતાના ચરિત્રને શૃંગાર ધારણ કરે છે તે મૃત્યુ પછી પણ સ્વર્ગને ધારણ કરે છે. સ્ત્રીએ ક્યારે પણ પોતાના ચરિત્રનું બલિદાન ન કરવું જોઈએ. આથી ઘરમાં ભલે ગમે તેવા ઝઘડા થતા હોય પણ સ્ત્રીએ ક્યારે પણ ઊંચા અવાજથી વાત ન કરવી જોઈએ. જો તે પોતાના મર્યાદાને ઓળખશે તો તે ક્યારેય તેના જીવનમાં ખુશ નહીં રહી શકે, તેમજ તેને સંતાનની પ્રાપ્તિ નહીં થાય. આથી જો આ કાપલીમાં જે બાબત હતી તેનું જો સ્ત્રી દ્વારા પાલન કરવામાં આવશે તો સ્ત્રીને સંતાન પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી અને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો.